DNTV, a leading local news channel of Vadodara.
સરકારની વિવિધ યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે તે રીતે આયોજનબદ્ધ કામગીરી કરવા માટે કલેક્ટર કચેરી તાપીના સભાખંડ ખાતે સાંસદ પ્રભુભાઈ વસાવાના અધ્યક્ષ સ્થાને બેઠક યોજવામાં આવી હતી. કલેક્ટર કચેરી તાપીના સભાખંડ ખાતે સાંસદ પ્રભુભાઈ વસાવાના અધ્યક્ષ સ્થાને District Development Coordination and Monitoring Committee દિશાની બેઠક યોજાઈ હતી, જેમાં કેન્દ્ર સરકારના કુલ 26 વિભાગની 67 જેટલી યોજનાઓની ચર્ચા તથા સમીક્ષા કરવામાં આવી હતી. તાપી જિલ્લાના તમામ વિભાગોની કામગીરી અને સરકારની યોજનાઓ અને તેમના અમલીકરણની માહિતી મેળવી અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તમામ તાલુકાઓમાં કોઈ પણ પ્રોજેક્ટ મુકાય ત્યારે તાલુકાની પ્રજાને અનુરૂપ પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવે તેની જાણ પદાધિકારીઓને પણ કરવામાં આવે. જિલ્લામાં સ્વચ્છતાને લગતા ખૂટતા સંસાધનો અંગે, નગરપાલિકા વિસ્તારમાં સીસીટીવી કેમેરા લાગવા બાબત, સ્માર્ટ મીટર અંગે લોકોમાં જાગૃતિ લાવવા, પ્રાથમિક શાળા અને આંગણવાડીમાં પૂરતી ભૌતિક સુવિધા ઉપલબ્ધ હોય તે સુનિશ્ચિત કરવા, આંગણવાડીમાં કુપોષિત બાળકોને રેડ ઝોનમાંથી યલો ઝોનમાં લાવવા જેવા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી રચનાત્મક સૂચનો કર્યા હતા. આ સાથે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અમલમાં છે, જેનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે વધુમાં વધુ યોજનાઓ અંગે પ્રચાર પ્રસાર કરવા અને લોકોને આ અંગે જાગૃત કરવા અધિકારીઓને જણાવ્યું હતું. આ ઉપરાંત આરોગ્ય વિભાગની આયુષ્યમાન કાર્ડ યોજનામાં તાપી જિલ્લો રાજ્ય કક્ષાએ પ્રથમ ક્રમે રહ્યો છે, જે અંગે કલેક્ટર અને સાંસદે વિવિધ વિભાગોના કામગીરીની પ્રશંસા કરી તાપી જિલ્લા તંત્રને અભિનંદન પાઠવ્યા હતા. બેઠકમાં મોહનભાઈ કોંકણી સહિત તાલુકા અને જિલ્લા કક્ષાએથી આવેલ પદાધિકારીઓએ ઉપસ્થિત રહી જિલ્લાના પ્રશ્નો અંગે ચર્ચા કરી હતી. સમગ્ર બેઠકનું સંચાલન ડીઆરડીએ નિયામક ખ્યાતિ પટેલે કર્યું હતું. તો દિશા સમિતિની બેઠકમાં પદાધિકારીઓ, સરપંચો, ઉચ્ચ અધિકારી, કર્મચારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.